Geniben Thakor Swarupji Thakor ના સ્વાગત સમારોહમાં હાજર રહેતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સ્વરૂપજી ઠાકોરનું સ્વાગત કર્યું હતું. ગેનીબેન ઠાકોરે સ્વરૂપજી ઠાકોરને કાનમાં કહ્યું, મારો આભાર માનો. સ્વરૂપજી ઠાકોર રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ ભાભર પહોંચ્યા હતા. ભાભરમાં સ્વરૂપજી ઠાકોરના સમર્થકો દ્વારા સ્વાગત કરાયું હતું. સ્વાગત કાર્યક્રમમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજર રહ્યા હતા. યશપાલ સિંહ વાઘેલા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશપાલ, અહીંયા ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસ સાંસદ છે, પણ અહીંયા સ્વરૂપજી ઠાકોરનું જે સ્વાગત કાર્યક્રમ હતું તેમાં પહોંચ્યા હતા.
હેલો.
બિલકુલ યશપાલ, અહીંયા બિલકુલ શું વિગતો?
જી, ચોક્કસથી કહી શકાય કે સ્વરૂપજી ઠાકોરને રાજ્યના પ્રધાન બનતાની સાથે જ પોતે પોતાના વિસ્તારની અંદર પ્રવાસે હતા. તે દરમિયાન કહી શકાય કે ગઈકાલે સાંજના સમયે ભાભર પહોંચતા ભાભર ખાતે ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના સાંસદ છે તેમણે પણ પોતાનું સન્માન કરી અને આવકાર્યા હતા. એટલે કહી શકાય કે જે નેતાઓ વચ્ચેનો જે ભેદભાવ છે એ અહીંયા ન દેખાય એવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે, કારણ કે જયારે કોંગ્રેસના જે સાંસદ છે તેમણે સ્વરૂપજી ઠાકોરને આવકાર્યા હતા અને સન્માન કર્યું હતું. જી
બિલકુલ યશપાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.